નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લૂંટના ગુનાનો ભેદ ઉકેલતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ડભાસા ગામની સીમમાં રહેતા વૃદ્ધ મહિલાના કાન કાપી લૂંટ થયેલ તે લૂંટના ગુનાનો ભેદ ઉકેલતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. પકડાયેલ આરોપીઓના નામ વિષ્ણુભાઈ ઉર્ફે બુચિયો ચંદુભાઈ જાતે ચુનારા વાઘરી અને ચંદ્રકાંતભાઈ ઉર્ફે ચંદુભાઈ સન ઓફ સુકાભાઈ જાતે ચુનારા વાઘરી. આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલ મુદ્દામાલ તરીકે સોનાના દાગીના જેની કુલ કિંમત રૂપિયા છન્નું હજાર, એક મોટરસાયકલ જેની કુલ કિંમત રૂપિયા પચીસ હજાર એમ કુલ મળી એક લાખ એકવીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. સાથે જ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.